હાલ જય માતાજી બધાને, માતાજીનું સારું કરે. તો કેમ છો બધા? મજામાં છો? તો મજામાં રહીશો અને પણ મજામાં છે. ને તો મિત્રો, અમે આવી ગયા છીએ, બહુ સરસ મજાની મેલડી માની જગ્યા છે, તો અમે એને આવી ગયા છીએ. અને તમને પહેલાં તો ધજાના દર્શન કરાવ મારા વાલા મિત્રોને. તો જય મેલડીમાં. પહેલાં ધજાના દર્શન કરી લો, પછી મેલડીમાંના દર્શન તમને કરાવીશ. અને જો આ બધા આવી ગયા છીએ અમે, તમે જોઈ શકો છો. અને આ બાજુ પાણી પીરું છે. અને મારા વાલા મિત્રો, આ બધો દરિયો છે અને અહીંયા સુવિધા છે, તમે જોઈ શકો છો. ઘોડિયા ને એવું છે, નાના બાળકો હોય ને તો ઘોડિયા ને એવું બધું અહીંયા પડ્યું છે. બધાય પાણી પાણી પી લઈ મિત્રો, તમે જોઈ શકો છો. બહુ સરસ મજાનું મંદિર છે મેલડીમાંનું. જય મેલડીમાં. આ ત્રિશુલ છે માં મેલડીમાંનું, તમે જોઈ શકો છો. ના સરસ મજાની જગ્યા છે. ચાલો મિત્રો, હમણાં તમને દર્શન કરાવું મેલડીમાંના. અને આ મિત્રો છે રણ છે, બહુ મસ્ત છે અને જે બહુ મસ્ત મસ્ત જગ્યા છે, તમને હું બતાવીશ. અને અમારા બેને છે ને માનતા રાખી હતી અમારી, એટલે માનતા કરવા આવી ગયા છે. બધા જાય છે પાણી પીવા. તો હાલો મિત્રો, પાણી પાણી પી લેવી અને પછી મેલડીમાંના દર્શન કરાવું તમને. હાલો મિત્રો, નાળિયેર બાળિયેર વધેરી નાખ્યા છે અને મેલડીમાંનો ના દરવાજો બંધ છે, પણ અત્યારે મંગળવારે અને રવિવારે ભાઈ દરવાજો ખુલે.
લાગી લો પછી લાગ લીધો ને. જડબા બડબા દેખાતા નથી, પંખો દેખાડો.
ને તમને દર્શન કરાવું મેલડીમાંના, કારણ કે થોડુંક બારીમાંથી દેખાય છે, દર્શન થાય છે.
મહિની પોપટ બા એમ. ઓકે.
પાછળ મિત્રો પાણી પીરું છે, તમે જોઈ શકો છો. બહુ સરસ મજાની જગ્યા છે. ને મિત્રો મેલડીમાં ઠેઠ દરિયામાં આવ્યા, દરિયાના કાંઠે બેઠા છે.
લ્યો,
મેલડીમાં આવા નવા તારા કામ કરજો ને ફરી વખત અંદર આવશે ત્યારે આવશે. તમારા બેને માનતા કરી હતી ને આજ માનતા અમારી પૂરી થઈ છે. મેલડીમાં બધાને હાજર નરવા રાખજો.
આ અમારો ભાઈબંધ છે.
ચાલો મિત્રો, બધા જો નાસ્તો કરવા બેસી ગયા છે. ને મારે છે આ ભાણાના ઘરના અને કૂતરા હોય તે બેઠા છે, નાના નાના ગલુડા. તમને મસ્ત મજાનો રણ બતાવીશ હમણે, કારણ કે નાસ્તો કરીને પછી.
વચમાં ક્યાં નાસ્તો કરે એવું છે?
ને તો તમે જોઈ શકો છો નાસ્તો કરવા બેસી ગયા છે. ના
હા, નીચે ટાઢી ગયું.
તો મિત્રો દર્શન કરી લેજો, કારણ કે અત્યારે મંગળવારે અને રવિવારે દરવાજો ખુલે મેલડીમાં. તો જય મેલડીમાં, બધાની મનોકામના પૂરી કરજો. તો તમને દર્શન કરાવી દીધા છે અને દરિયા કાંઠે મેલડીમાં બેઠા છે. ચાલો મિત્રો, બન્યા રહેજો મારા વિડીયામાં. તો મિત્રો અમે નીકળી ગયા છીએ, તમે જોઈ શકો છો આ બધો રણ છે અને અહીંયા માતાજી બેઠા છે દરિયાના કાંઠે.
દરિયામાં બેઠા છે માતાજી. ચોમાસામાં છે તો અને ઉનાળામાં.
હમ આ બધે પાણી ભર્યું છે મિત્રો. દરિયા જોઈ શકો છો નીકળી ગયા છે બધા, તમે જોઈ શકો છો. તો હોય ને ત્યાં દેખાય ત્યાં જાવું, ત્યાંથી શરૂઆત થાય. મેલડીમાંના મંદિર બાજુ રસ્તો જાય છે. તમે જોઈ શકો છો, આ દરિયામાં પાણી થઈ જાય ને એટલે ખારો થઈ જાય. આવું જવા દે, આગળ આગળ જવા દે. અને તમે જોઈ શકો છો, બહુ દૂર જો ઝૂંપડા દેખાય છે. હા હા, બહુ દૂર છે ઝૂંપડા, નજીક લઈ લો થોડા. તો મિત્રો, આ ઝૂંપડા છે બહુ સરસ મજાના દરિયામાં હો ભાઈ, અને બહુ મસ્ત છે જગ્યા. અત્યારે પાણી ન હોય અહીંયા, સુકાઈ ગયું હોય પાણી. અને દરિયો તો જો આ બાજુ છે, રહી ગયો છે. તમે જોઈ શકો છો
ના ના આવે.
મિત્રો, બહુ મજા આવી ગઈ. આજ મેલડીમાના દર્શન થઈ ગયા. જોઈ શકો પાણી કે આપણે આગેથી એવું લાગે કે આમાં પાણી ભર્યું છે એમ, પણ અહીંયા આવીને તો જો આવો ખારો થઈ જાય. આ બાજુ હોય. મિત્રો, અહીંયા પાણી જાય છે પડખે, સાઈડમાં હોય પાણી. હા, પાણી મિત્રો ભર્યું હોય ને ત્યારે બહુ મજા આવે અહીંયા. પણ અહીંયા ચોમાસામાં અહીંયા બધે પાણી ભર્યું હોય. મેલડીમાં મંદિર છે ને, ફરતું ફરતું બધે પાણી ભર્યું હોય. અને ખાસ કરીને આ વિડીયો પૂરો જોજો અમારો, બહુ સરસ વિડીયો છે. આમ તમે જોઈ શકો છો, આપણને એમ થાય કે આ કીધું પાણી છે તો મીઠું થઈ ગયું. મીઠું હો ભાઈ, મીઠું. અહીંથી કોથળા ભરી જવાના મીઠાના, ખર્ચો નહીં. આ પાણી નો બહુ.
આમ ધબકાવ પાણી
હા, હાલો મિત્રો, અમે અડધે પૂગી ગયા છીએ ને આ છે જો પુલ છે અને હાઈવે રોડ ઉપર છે અને મેં પુલ નીચે ઊભા છીએ અને હવે ભૂલા પડ્યા છે, કેમ કરશું હવે? ચોર વાગે લેવા સીડ્યા છીએ હવે. જો બધા બેઠા આ રણમાં એવું જ થાય. હા, જો સકલા બેઠા છે આમાં. હાલો મિત્રો, કાંઈક વિચારવી, ભૂલા તો પીડ્યા છે.